સરકારશ્રીના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 મુજબ રેશનકાર્ડ નવ NFSA દ્વારા એનએફએસએમાં તબદીલ કરવા માટે બાબતે જમીન ધારક લાભાર્થીઓને નોટિસ આપેલ બાબતે Navasari તાલુકાના ખેરગામના ગ્રામવાસીઓ દ્વારા મામલતદાર સાહેબને લેખિતમાં રજૂઆત કરી. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 અન્વયે ધરાવતા કુટુંબોની ઓળખ કરવા માટેના ધોરણો નક્કી કરવા સમગ્ર ગુજરાતમાં પુરવઠા વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જે બાબતે Navasari તાલુકાના ખેરગામ ગામે સસ્તા અનાજના લાભાર્થીઓને 70 જેટલા કુટુંબોને મામલતદાર સાહેબ દ્વારા નોટિસ આપવામાં આવી હોય, જે બાબતે ખેરગામના સરપંચ ટીનાબહેન હળપતિ અને ડેપ્યુટી સરપંચ મોહમ્મદભાઈ મંગેરા સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો મળી મામલતદાર સાહેબને લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરી હતી. જેમાં મોહમ્મદભાઈ મંગેરા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નોટિસ આપેલ મોટાભાગના લોકોની સહિયારી મિલકતો છે અને બાપદાદાના સમયથી નકલમાં નામો ચાલી આવતા હોય છે, જેથી યોગ્ય તપાસ કરી ગરીબ લોકોનું અનાજ બંધ નહીં કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે મામલતદાર સાહેબ દ્વારા આશ્વાસન આપી જણાવવામાં આવ્યું હતું કે સહિયારી મિલકત હોય અને જેને અલગ અલગ કુટુંબોમાં વિભાજિત કરી ગણતરી કરવામાં આવશે અને નાના ખેડૂતોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે કુટુંબ 7.5 એકર કે તેથી વધુ જમીન સાથે પિયત માટેનું સાધન ધારણ કરતા હોય, જે લોકો ગ્રામ્ય વિસ્તારમાં અગ્રતા ધરાવતા હોય, કુટુંબોની ઓળખ કરવામાં આવશે જેવું જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહમ્મદ નૌસારકા, DIU MIRROR NEWS, Navsari.
આજ રોજ અમારા ગામના સરપંચ શ્રી દીનાબેન મુકેશભાઈ હળપતિ સાથે મેં મોહમ્મદ ફકીર મંગેરા, ડેપ્યુટી સરપંચ ખેરગામ અને અમારા ગામ લોકો સાથે આજ રોજ અમે જે મામલતદાર સાહેબને મળવા આવ્યા છે તેનું મુખ્ય કારણ એ છે કે લગભગ 2 દિવસ અગાઉ અમારા ગામના 70 કુટુંબોને મામલતદાર શ્રી તરફથી એક નોટિસ આપવામાં આવી હતી અને એ નોટિસમાં એવું જણાવવામાં આવ્યું હતું કે જે ભાઈ લોકોના એનએફએસએ કાર્ડ છે, એટલે કે જેને અનાજ મળતું છે, તેને એનએફએસએમાંથી કાઢી NON NFSA કરી દેવામાં આવશે. એ મામલતદાર સાહેબે 3 દિવસનો ટાઈમ આપ્યો હતો. આજે અમે મામલતદાર સાહેબને મળ્યા છે. મામલતદાર સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે આ જે કુટુંબોને જે નોટિસ આપવામાં આવી છે તે કુટુંબોની વારસાગત બાપ દાદાની જમીનો આવે છે. તો અમે સાહેબ શું એવી રજૂઆત કરવામાં આવી છે કે આપ સાહેબ અમારા ગામમાં યોગ્ય સર્વે કરાવી, જેથી કરીને એક પણ નિર્દોષ કુટુંબનો કાર્ડ બંધ નહીં થાય. અગર આ કાર્ડ બંધ કરવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.